આવજે મારા સંધના બેડોના દેરાયાઓ, મારા હમીર કકુનો તમે નો મોરાશો હોય, કડા કમોણા દગાવાળી આગવી નિશોન રાશિ હોય માં. એ વાઘ મારું માતા, વાઘ મારું, વાઘ મારું માતા, વાઘ મારું, હમીરની માતા મારી વાઘ મારું. એ વાઘ મારું માતા, વાઘ મારું, વાઘ મારું માતા, વાઘ મારું, હમીરની સધી મારી વાઘ મારું.
એ પોપટભાઈ, ચુંદડીએ ફૂલ ફરચી રહ્યો, કંકુ ના કહું છું. ફૂલજીભાઈ, હરેશભાઈ, એ ધમસીભાઈ, ખૂબ ખમા મજા બોલું. અઢારે આલમ મારી કર કુવાસી ખમા મજા બોલું. પોપટભાઈ, દૂધમાં રમો, જીમો જમો, જાઓ રણછોડ રાયની જે ભુવા દાદા છે.
આવો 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 મારા ચિત્રોડાના ગોગાયાઓ, મારા રાકેશ ભુવાજીનો નમો રાશો, મારા મોકડી મૂછો વાળા, ઓકલી દાઢ્યો વાળા ગોગાયાઓ. આવજે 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 મારા સેદુરિયા રાફડો વાળા, બેહર ભોયરો વાળા, મારા ટુંડાલીના યઝોણાના ભુગાયાઓ. ઓ ગોગા, વાડ તો વેળા વાળજે, આલ તો દૂધ બાજરીના દીકરા આલજે. આવો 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 મારા બેહર ભોયરો વાળા ગુગાયાઓ.
એ ડાબી ઘુંઘર વાગે તારી, જમણી ઘુંઘર વાગે તારી. ડાબી ઘુંઘર વાગે તારી, જમણી ઘુંઘર વાગે તારી.
એ ભાઈ, સભાના મહેમાનો, પોપટ ભુવા, ગમે ગમના ભુવો ભક્તો, મારી ગોગા સધીની અઢારે આલમની વસ્તીને હું ચિત્રોડે રાસંગે અદુનો નાગ દરેકની જ્યાં બોલું ભાઈ. મારી ગાય કુવાસી સભાના મહેમાનો દરેકને જ્યાં બોલું સભાવાળો. સભાના મહેમાનો, ગમે ગમના મહેમાનો, ઠાકોરો, ચૌધરીઓ, રબારીઓ, સભાના મહેમાનો ભાઈ, સભાવાળો પરેશ હો મુરાસંગ હેદુનો ગોગો સુ મારા પ્રેમજીના બોલની વેળા છે સભાના મહેમાનો. આ ભલા અડી જો ને જો ચડતો રેસી લ્યો. અરે હરી બોલો મૂલ્યબરાની માતા.
આવજે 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 મારી લેબડ વાહો કરનારી ઓ વાજેણાઓના. રમો રમો મારા પ્યાની વેળા, ધૂણો ધૂણો ભઈ દુનિયાની વેળા. ઓ મારું સાવરિયા બાબા. રમો રમો મારા પ્યાની વેળા, ધૂણો ધૂણો મા દુનિયાની વેળા.
સુહાગ સભાના પરેશ મહેમાનો, દેવજી બુવા, અમૃત બુવા, ગોમે ગોમના મહેમાનો, ભમરા બેઠા હોય ને હરી ન કરે ને કઈ દેવાનો રોય નહીં. હું લેબરાની માતા બોલું, સભાના મહેમાનો, કોઈ વાતે દુઃખ નહીં લ્યા. ગોગાના પરાના સધીને ગોગાની ચિંતા તમને નહીં. આવું હું લેબરાની માતા બોલું, જો મજા હસતી આવું હું વેલા સધાની શીખોતર કહું. લે ભાઈ હવની છે
બે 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 બે
દુઃખ રહી ગયું હોય કે
હા, બે બાબુ હોય તારે તાલ થાય ને ભાઈ. હે
આવો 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 મારા ઓ ચૌધરીના દેવો મોરે નારાઓના, મારા દિલાના ગોદર વાહગનો કરનારા ગોગાયાઓના. ગોગા ગોગા તમે અમર નો મોરા છો, આવજે આવજે મારા એ પીડે બોખોના ગોગાયાઓના. એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ ભાઈઓ, આયેલા મહેમાનોને મારા ગોગાના રોમ રોમ છે ભાઈ. બાબુ, કદાચ રંડાળાના ગોગાને મળ્યો છું, ધવલ સધીને મળ્યો છું અને જગતના દીવોને મળી અને આ પંચને, આ સભાને મારા રોમ રોમ છે. ભીખાભાઈ, મેવડ કદાચ પગલો પાડ્યો છે અને બે શબ્દો કીધા છે તો એ પાર પાડ્યા વગરનું ગોગા મેલ્યું નહીં હોય. હા, હા, પ્રભુ રામ રામ રામ. ભાઈ, એ હવનું મજા. પરેશ, કદાચ તારી જહુ તૈના ટકોરે મને મળીને જગાડીને વાત કરી છે તો એ જો બનાવ બનાવું ન હું ગોગો તો મને જગતમાં ગોગાને મેણું લાગલ્યા. હા, પ્રભુ રામ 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 રામ.
ખમા ખમા બાપા ખમા.
પરેશ, તમારા દલસંગ ગેમર તરસીની હરખના કંકણની માતા જહુલ્યા, એની મારી ઓળખાણ કદાચ થઈ છે અને કદાચ કોકને ઓગળી કરી છે તો જહુ ઓગળી વાઢનો તો જગતમાં જહુને કોણ ઓળખે? ભરવો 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 ભરવો. ભાઈ, આ અવસર આદર્યો છે ચૌધરીને, હે મારું ભોણેજ્યું છે અને કદાચ જહુને બિહારનાર હું ગોગો જ હતો પાસે, બરોબર? એટલે આ જહુના લોકો ભૂલી ગયા, જહુ એમને ભૂલી નહીં ભાઈ. એ તો મી એટલે કંકુ પાથરી પથું.
આવો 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 મારી દૂધના બાજરી આવો ના. રમો રમો માર મ્યાની વેળા, ધૂણો ધૂણો મા ધૂણ્યાની વેળા.
આજ તો રૂડો રૂપાળો અવસર છે ભાઈ. અને પોપટજી, આજ તમારી સધી ગોગાને મારા રોમ રોમ છે. અને આજ જેવો દાડો તમે વતાડ્યો એવો ઉજળો દાડો કાયમ પરેશના આવશે. અને હું ગોગો હાથ જલીને એને રસ્તા બતાવું એ જ બરોબર. આ જહુ તો હા, આજ ભાઈ ખમાન મજાનો અવસર હે, એટલે મારા હૃદય સારી વાતો ને કરે. અને પરેશ, જો કોડું ચાલ્યું છે તો મધ દરિયે પાર પાડ્યા કર મેલું તો હું વણવટી નહીં. પરેશ, ઝેર તો ઘણું છે, પણ દુશ્મનોને જો અવળા દાડા દેખાડું ન તો જગતમાં મને માતાને કોણ ઓળખે? હા ભાઈ, કોકને ખોટો શેડો જલ્યો છે તો એ શેડો પકડ્યા વગર રહેવાની નહીં, બરોબર? બાબુલાલ, ઝેર તો જે પીતા હોય એ જ પીવું, બાકી અમારા દેવાના હમું અગડી થાય ને એટલે જગતમાં અમે હરખા તો ના મેલ્યો. ભાઈ પરેશ,
ખમા ખમા બાપા ખમા.
એકત્રીસ દાડે આવીને ઉઠાડું તો મોનજે કે હું આ ગુગો જહુન મળીને વાત કરું છું. ડાળો ડોખડો દૂર કરીને ખમાન મજા જ બોલું છું. અહવાવાળા ભલે અહીં નથી, વાંધો નહીં મને, હા, પણ મારું વેણ કદી આજે ખોટું જ્યું નહીં, ખોટું જાય નહીં, બરોબર બરોબર. આ મારા ભોણિયોના પડખું હું ચડ્યો છું ગોગો, તો જો જો નવું કરીને બતાડું ન તો જગતમાં મને ગોગાને કોણ ઓળખે? ભાઈ સુહાગ, ખમાન મજા હો, એ હવને મજા ભાઈ.
મારા રંડાળાના ઓ ગોગાયાઓ મોશા ભરિયા રોમ લાવો.
મારા ધોળી ધજાયો વાળા ગોગાયાઓ, કારતક મહિનાની પુણ્યમનો દાડો કેતુલભાઈ ટુંડાલીનો યઝોણો સિદ્ધપુર માધુ પાવળિયા જાય છે. આવો આવો મારા મન હેતુ મોણોના ઓ ગોગાયા. આવજે આવજે મારો ધડકતી ઢાલ્યો વાળા ગોગાયા.
હે સભાવાળો, સભાના ચૌધરીઓ, રબારીઓ, ઠાકોરો, ભુવો, ભક્તો, પાવડિયા, મારી ગાય જેવી કુવાસીઓ, હું રંડાળાથી અયડું હવાળો ગોગો મહારાજ આવ્યો. ફુલા ભગતનો શેભરિયો છું, ઓકળે ઓકળો મેવડું છું, ચૌધરી સમાજની પાઘડી છું. સભાવાળો, ચૌધરીઓની કુળદેવીને હારી લઈને ફરું છું ભાઈ, તે કુળ હાચવું છું. મારા દ્વાર આવે તો કોઈનું કુળ ખાલી જતું નહીં. સભાવાળો ગમત ગુલાલ થાય એમાં મને દેવને બહુ હરખ ચડે અને સુન મુન બેહી રહો તો મને ગોગાની એમ થાય કે મારા દેવથી બીવોણા છો, કે ભૂવો જાજો ટેમ ધૂણે એટલે કેવું શું, અને દેવ બોલી જાય તો મારી નોશા વગર મેલે નહીં. એમાં પાછો ભૂવો આકરો હોય મારા ભૂવા જેવો તો ભારે પડે. સભાવાળો સભાની ખૂબ જે થ હું ગોગો જે જે કરું છું જે થશે મારા ભગવાનને લઈને રોમ રોમ કહું છું. ચૌધરી સમાજની કુળદેવીને લઈ પૂન પાથરું છું ને બધાને રોમ રોમ કહું છું. લ્યો સભાની જે થશે હું ગોગો બોલું છું. પોપટજી ખૂબ મજા તે આ જગ્યા પાવન પાવન ને પાવન તે કોઈ ઘણી રમેણ્યો થઈ જઈ અને ઘણી રમેણ્યો થશી. કોઈ વરહ ખાલી જાય તો આ જગ્યાને કાઠું પડે ભાઈ. તે પોપટજી ભક્તિ હે એવો કોમ થશી. લ્યો ભૂવો ભક્તો ખૂબ મજા હવની જે સોમરિયાની જે
એવા ગોમડે ને શેર મો ખરવડાના ડાયરા, એવા ગોમડે ને શહેરમાં ખરવડાના ડાયરા. અલ્યા ગવાય છે કોઈ દેવો વાળો ગીત રે, મોનવ્યો તમે એકવાર એ રમેલો જોવાયા આવજો. અલ્યા ગવાય છે કોઈ દેવો વાળો ગીત રે, મોનવ્યો તમે એકવાર એ રમેલો જોવાયા આવજો. એવા ગોમડે ને શહેરમાં ખરવડાના ડાયરા.
હું મલતોડીના ઝાડવાની ચેહર માતા આવી ભાઈ. ખમાન મજા ભાઈ, ખમાન મજા ભાઈ, બાહુભાઈ મજા મજા, ખમાન મજા ભાઈ. આ મોઢમાં મજા મજા મજા. આ આ મારી સગડી સભાને પણ મજા. હું ચેહર માતાની બોલું ભાઈ. આજ ઉજાગરાના કરેલું ફળ હું આલ્યા વગર હતી નહીં. હું ચિત્રો હતી વાંકણ આવી છું તો કોકના સારું કરી જાઉં. પરેશ તો બહુ સારું, બહુ સારું થવા ભાઈ. હો તમે આ જમાનો દેવોના આશીર્વાદ આલ્યા, અમને દેવોને જમાડ્યા. કોઈ એકલી સધી શીખો તો અમે બધા દેવ જન્મે, એટલે અમારે બધાનો તમારો પહોંચવાની પૂર્ણ અમે મેળતા જઈશું. હવે હું ચેહર માતા બોલું ભાઈ. હા, બહુ મજા થાય ભાઈ. ચિત્રોના ચૌધરીઓ બહુ મજા તમારી. હા, હું કાળકા માતા આવી લ્યા તમારી. ભાઈ મજા મજા હો ભાઈ, ભાઈ મજા થા ભાઈ. ભાઈ મારા ચિત્રોના મહેમાનોને પણ બહુ મજા થા અને મારા સગડી સભાને મજા, કોઈને કોઈ દુઃખ નહીં રહે ભાઈ. ભાઈ અમારે રમવાનો તો બહુ શોખ થાય, પણ માતા એનો વાયક છે. હા, તો મને બહુ રમવાનો શોખ છે ભાઈ. આવા આવા તો હું આખી દાડો રમું તો હું થાકું એવું નહીં માતા.
ભાઈ મારી જહુના રોમ રોમ છે. જય.
હો રમો રમો માર મ્યાની વેળા, દુડો દુડો માં દુણ્યાની વેળા. રમો રમો માર મ્યાની વેળા, દુડો દુડો માં દુણ્યાની વેળા. વેલો આવો મારા બાપનો દેરો, વેલો આવો મારા બાપનો દેરો. બાપો મારી લખમીઓ બાપો. એ વેલો આવો માં વેલો આવો, લીલુડા મોઢવે વેલો આવો. આ મારું ચિત્રોડા વા. ભલો રમો માં ભલો રે રમો, શેલડિયા મોઢવે ભલો રે રમો. પંદરસો અડતાલીસની સાલ માવલડી, પંદરસો અડતાલીસની સાલ.
એ પંચવાળો, સભાવાળો, ડાયરાવાળો, એ મારા મુગા મહેમાનો, હાવ મારા દાદા રોમ રોમ ભાઈ. આ વેળા આ તો ઘડિયા ડાયરા. એ ભાઈઓ, આ તો ચિત્રોડાના મહેમાનો આ ગોગા સધીને જમાડવા આયા છે ભાતો ભરી. એ ભાઈઓ, તમારા ભાત મારો ભગવાન કોઈ દાડો ખોટી નહીં આપવા દે. એ રોમ હવાની હેમેલ છે, એમાં કોઈ દાડો ખોમી નહીં આવે ભાઈઓ. એ પંચવાળો, સભાવાળો, ડાયરાવાળો, બાબુ ભુવા, ધના ભુવા, ફૂલજી ભુવા, ફૂલજી ભુવા, મારો પ્રભુ લાજ રાખશે, પેડાનો પ્રભુ લાજ રાખશે. હું કહું છું એ ભાઈ, વાપરે વધન પાયે પોગરે લ્યા. હું કહું છું એ આ દેવમાં પોચ વાપર્યા છે તો પોતના પચી ને કરવાના છે. એ એમાં કોઈ દાડો મારો રોમ ખમી નહીં આ બજે ભાઈ. તમારું વાપરેલું મારો ભગવાન ચોપડા જમા કરશે.
ભાઈઓ, પળ મોતી પાકે, પળ વગર મોતી નો પાકે. દરેકની વેળા હોય, દરેકની પળ હોય. એટલે બાબુ ભુવા એ પળ ને એ ચોઘડિયા મોતી પાક પાક ને પાક, પળ વગર દરેકનો પ્રભુ હમની લાજ રાખશે. લો ભાઈ, ખાવ ને મારા દાદા રોમ રોમ છે.
અરે જબર એવું કરવું પડે યાર, એવું કરવું પડે મારે ભાઈ.
શેલડિયા મોઢે વેલો આવો. એ તમે ચિયારે ગોમની દેવીઓ, તમે ચિયારે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, મારી દેવીઓ. એ તમે ચિયા મલકની દેવીઓ, તમે ચિયા મલકની દેવીઓ, ઓ મારી લખમીઓ, મારી દેવીઓ. એ જેણી જેણી મુરલીઓ વાગે છે, એ મારો મુરલી વાળો હુર મુરલીઓ, મુરલી વાળો હુર મુરલીઓ, જેણી મુરલીઓ વાગે છે.
એ ભાઈ, સભાની જય. એ હું દેડાના આકોદ્યા પરિવારની રોમબાઈ શિકોતર તે મારા પ્રભુ દરેકની જય બોલું ભાઈ. અળ કુવશે મજા, બાળ ગોપાળ મજા. ભાઈ, આવનાર મારા મોઘેરા મહેમાનોને મજા મજા ને મજા. તે બુહો ભક્તો ખૂબ આનંદ. નાથની માતા શું ભાઈ.
પરેશ સુહાગ અન મારી કુવાસી જીવત ગોગા સધીના પગ પકડ્યા છે. અન ગોગા સધીને એક દીવો વતાયેલો છે, તે દીવાન જાળવજો એટલું પૂછું ભાઈ. અન જીવતની ઓતડીમાં જે પડ્યું છે એ ગોગા સધીના પ્રભુ હવારો પરવોએ પૂરું કરશી એવા મારા શિકોતરના પ્રભુ કીશું ભાઈ. લો સભાની જય ભાઈ.